કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે મમ્મી રોટલા બનાવતા હતા, થયું કે લાવો વીડિયો બનાવું. તો તમને ખબર જ હશે કે ગામડામાં ચૂલા ઉપર જ રોટલા થાય ને ચૂલાના રોટલા ખાવાની તો મજા જ કંઈક ઓર હોય છે. અને મિત્રો, દુનિયામાં કોઈ પણ માં હોય પણ માની તો વાત જ ના થાય યાર, ખરેખર કે એ પોતાના બાળક હોય એને કેટલું સાચવતી હોય માં. અને મિત્રો, ગરમ ગરમ રોટલો હાથ વચ્ચે ફેરવો તો એના આ આંગળીઓના ટેરવા પણ બળતા હશે મિત્રો, તો પણ મા એ મા જ છે મિત્રો. એનાથી વિશેષ કે જે રોટલા કમાય છે એને પણ ધન્યવાદ આપવો જોઈએ. એનાથી પણ વધારે કે જે અનાજ પેદા કરે છે એ ખેડૂતનો પણ આભાર. હમ તો જોઈ શકો છો કે અમારા રોટલા તેવા તૈયાર થઈ ગયા છે. થોડી વાર પછી જમી લઈશું. કંકોડાનું શાક બનાવ્યું છે અને ગરમા ગરમ બાજરીના રોટલા, એ પણ ચૂલાના. જુઓ મિત્રો, એકદમ ગોળ. હમ તો મિત્રો, કેવો લાગ્યો અમારો વીડિયો? કોમેન્ટ કરતા જજો કે તમે બાજરીના રોટલા ખાધા હોય ચૂલાના તો કોમેન્ટ જરૂર કરજો. વીડિયો જોવા બદલ આપનો આભાર. કોમેન્ટમાં માં લખવાનું ભૂલતા નહીં મિત્રો.